હેલો મધર્સ, કેમ છો? આજના વિડીયોમાં આપણે આજ એક એવી સમસ્યા વિશે વાત કરીશું કે જે નવજાત બાળકોના માતા પિતાને ઘણીવાર ચિંતામાં મૂકે છે, એટલે કે ગેસનો પ્રોબ્લેમ. આ પ્રોબ્લેમ બાળકોમાં ઘણીવાર જોવા મળે છે તેમજ નવજાત બાળકોમાં વધુ જોવા મળે છે. જો બાળક સતત રડ્યા કરે તેમજ તેનું પેટ ફૂલેલું લાગે તો કદાચ ગેસનો પ્રોબ્લેમ પણ હોઈ શકે છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે આ ગેસનો પ્રોબ્લેમ કેવી રીતે થાય છે તેમજ કેમ થાય છે અને તે થયો છે તો તે માટે ઘરમાં કરી શકે એવા ઘણા સરળ ઉપાયો. સૌપ્રથમ તો ગેસનો પ્રોબ્લેમ છે શું? નાના બાળકોમાં આ પ્રોબ્લેમ વધારે જોવા મળે છે તેમજ આ એક પેટનો દુખાવો છે જે પેટમાં ગેસ ભરાવાને કારણે ઘણીવાર વધુ દુખાવો બાળકોને થાય છે. તેમજ હા, આ નવજાત બાળકોથી 10 વર્ષ સુધીના બાળકોમાં વધુ જોવા મળે છે અને આ દુખાવો બાળકને સાંજના સમયે વધારે દેખાય છે. તેમજ બાળકોને ગેસનો પ્રોબ્લેમ છે એ કઈ રીતે ખબર પડશે? તો જો બાળક 2થી 3 કલાક સુધી સતત રડ્યા કરે, પોતાના પગ પેટ તરફ વાળીને ખેંચે અને પેટ ફૂલેલું લાગે તેમજ ફીડિંગ કરાવ્યા પછી પણ જો શાંત ન થાય તો આ ગેસનો પ્રોબ્લેમ હોઈ શકે છે. નવજાત બાળકોમાં આ પ્રોબ્લેમ વધુ જોવા મળે છે. શરૂઆતના 3 મહિનામાં બાળકોને વધુ ગેસનો પ્રોબ્લેમ થાય છે, કેમ કે નવજાત બાળકોનું પાચન તંત્ર હજુ વિકસેલું નથી હોતું. તેમજ ફીડિંગ દરમિયાન ઘણીવાર ગેસ નળી મારફતે પસાર થઈ જાય છે અને પેટમાં જાય છે. કેટલીકવાર માતાના ખોરાકમાંથી દૂધમાં અસહેજ તત્વો આવે છે, જેના કારણે પણ બાળકને ગેસનો પ્રોબ્લેમ થાય છે. તેમજ હા, ચાલો હવે જાણીએ કે બાળકોને જો ગેસનો પ્રોબ્લેમ થયો હોય તો તે માટે ઘરે શું ઉપાયો કરી શકે. નંબર 1, હિંગનો લેપ. થોડીક માત્રામાં હિંગ લઈ તેમાં થોડું પાણી મિક્સ કરી તેને ગરમ કરી લો અને એક નરમ પેસ્ટ બનાવો. આ પેસ્ટને બાળકના નાભીની આજુબાજુ લગાવો. તેમજ હા, આ નાભીની અંદર નથી લગાવવાનું, જે બાળકોને ગેસ કાઢવામાં ઘણું મદદ કરી શકે છે. નંબર 2, ગરમ પોટલીનો શેક. એક બોટલમાં ગરમ પાણી લઈ તેને સુતરાઉ કપડાથી બાંધી દો, એટલે કે સુતરાઉ કપડાથી બોટલને વીંટી દો. પછી તે બાળકને હળવા હાથે તેના પેટ પર મસાજ કરો. તે મસાજ કરવાથી બાળકને ઘણીવાર દુખાવાથી પણ રાહત મળી શકે છે. નંબર 3, હોટકાર. દરેક વખતે ફીડિંગ પછી બાળકને અવશ્ય હોટકાર ખવડાવવો જોઈએ, કેમ કે ફીડિંગ દરમિયાન ઘણીવાર ગેસ અંદર જાય છે અને બાળકોમાં ગેસનો પ્રોબ્લેમ થાય છે. એટલે માતાએ હંમેશા ફીડિંગ કરાવ્યા પછી બાળકને થોડીવાર ખંભા પર લઈ પીઠ પર હળવા હાથે થપથપાવવું. નંબર 4, માલિશ. થોડુંક તલનું તેલ થોડુંક ગરમ કરી ને બાળકના પેટ, પગ અને પીઠ પર હળવા હાથે માલિશ કરો, જે બાળકોને ગેસ કાઢવામાં પણ મદદ કરે છે તેમજ બાળકોને આરામ પણ મળે છે. તેમજ હા, તમે તલના તેલની જગ્યાએ બેબી ઓઇલ પણ લઈ શકો છો.
નંબર 5, ગરમ પાણીથી નવડાવવું. તેમજ હા, ન વધારે ઠંડુ કે ન વધારે ગરમ, એવું આળું માળું ગરમ પાણી લઈ તેમાં તમે બાળકને થોડીક વાર બેસાડો અથવા તો થોડીક વાર બાળકને તેમાં ગરમ પાણીમાં નવડાવો, જેથી બાળકના શરીરને આરામ મળે છે અને તેને દુખાવાથી પણ ઓછો થઈ જાય છે. નંબર 6, કાળા જીરાનું પાણી. અને હા, માતાએ કાળા જીરાનું પાણી બાળકો માટે નથી પરંતુ માતા માટે છે. માતાએ કાળા જીરાનું પાણી અવશ્ય પીવું જોઈએ, જે ખૂબ જ લાભદાયી છે. કેમ કે ઘણીવાર માતાના ખોરાકનો સીધો અસર બાળકના પાચન પર થાય છે, જેના કારણે પણ બાળકને રાહત થઈ જાય છે. અને હા, ખાસ ધ્યાન રાખો, જો આ ઘરે ઉપાયો કરો છતાં પણ બાળકને તાવ આવે, ઉલટી થાય, ખાવાનું બંધ કરી દે તેમજ સતત રડ્યા કરે તો બાળકોના ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તેમજ હા, બાળકોને જ્યારે ગેસનો પ્રોબ્લેમ થયો હોય ત્યારે ધીરજથી અને પ્રેમપૂર્વકથી આ ઉપાયો કરો, બાળકને ઘણી રાહત મળશે. જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, તમારા અનુભવ શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you mothers.